મિત્રો, એક સરસ મજાની સાંભળવા જેવી વાત છે કે એક નવયુગલ, નવદંપતિ અમદાવાદથી મુંબઈ જઈ રહ્યા હતા ટ્રેનમાં. અમદાવાદ રેલવે સ્ટેશનથી બેઠા, મુંબઈ જતાં જતાં આણંદ રેલવે સ્ટેશન આવ્યું એટલે જે આદમી હતો એણે પોતાની પત્નીને કહ્યું કે તારે કશું ખાવું છે? તો તેની પત્નીએ ના પાડી કે મારે કાંઈ ખાવું નથી. નવા નવા પરણેલા હતા અને મુંબઈ જઈ રહ્યા હતા. ટ્રેન આગળ જતાં વડોદરા પહોંચી. વડોદરા રેલવે સ્ટેશન પર આવ્યા. ફરી પાછું તેના પતિએ પૂછ્યું કે તારે કશું ખાવું છે? તો ત્યાં પણ તેની પત્નીએ ના પાડી કે મારે કંઈ ખાવું નથી. ત્યાંથી ટ્રેન આગળ ઉપડી અને આગળ જતાં જતાં તેના પતિએ કહ્યું કે હું તને ક્યારનો પૂછું છું, આણંદ રેલવે સ્ટેશન આવ્યું કે તારે કશું ખાવું છે? તે ના પાડી. વડોદરા સ્ટેશન ઉપર તને પૂછ્યું કે તારે કશું ખાવું છે, નાસ્તો કરવો છે? તે ના પાડી. તો તારે કશું લેવું છે કે કેમ, કાંઈ ખાવું છે? તું કેમ કંઈ બોલતી નથી? ત્યારે તેની પત્નીએ કહ્યું કે મારે કશું ખાવું નથી, મારે કશો નાસ્તો કરવો નથી, મારે કંઈ લેવું નથી, મારે આ ટ્રેનમાં રહેલી જે સાંકળ છે ને આ સાંકળ ખેંચવી છે. એટલે તેના પતિએ તેને કહ્યું કે તું કેવી વાત કરે છે, સાંકળ ન ખેંચાય. વગર કારણે ટ્રેનની સાંકળ ખેંચીએ તો આપણને દંડ થાય 500 રૂપિયા, અને આપણે મારા ખિસ્સામાં 500 રૂપિયા છે, આપણે 500 રૂપિયા લઈને જ નીકળીએ છીએ મુંબઈ જવા માટે, અને 500 રૂપિયા દંડ થશે તો આપણી પાસે ખિસ્સા ખાલી થઈ જશે. એટલે તેની પત્નીએ કહ્યું કે તમે કંઈ પણ કરો, મારે આ સાંકળ ખેંચવી છે બસ. તેની પત્નીએ મનમાં નક્કી કરી લીધું કે બસ સાંકળ ખેંચવી જ છે. તેના પતિએ વિચાર કર્યો કે થોડી વાર ઊભી રહે, મને કંઈક વિચારવા દે. તેના પતિએ આમ તેમ બધી બાજુ જોયું, થોડી વાર વિચારી અને પછી બોલ્યો કે એક કામ કરીએ, મારી પાસે 500 રૂપિયા છે ને, એમાંથી અડધા પૈસા તને આપી દઉં, તું તારા ખિસ્સામાં નાખ, અને અડધા પૈસા એટલે કે 250 રૂપિયા હું મારા ખિસ્સામાં રાખું અને 250 રૂપિયા તું રાખ. પછી સાંકળ ખેંચ, સાંકળ ખેંચીશ એટલે ચેકિંગ આવશે, ટીટી આવશે અને દંડ કરશે, એટલે મારા ખિસ્સામાંથી 250 રૂપિયા જ નીકળશે. એટલે એને કહીશ કે મારી પાસે આટલા જ પૈસા છે, એટલે એ 250 રૂપિયા લઈ લેશે અને તારી પાસે રહેલા જે બીજા 250 રૂપિયા છે એ રૂપિયા બચશે અને એનાથી આપણે મુંબઈ જઈશું. આટલી વાત કર્યા પછી તેની પત્ની છે તેને સાંકળ ખેંચી, સાંકળ ખેંચી, અચાનક સાંકળ ખેંચાવાથી ટીટીએ આવી અને જે પતિ પત્ની હતા બાજુમાં બેઠા હતા, ટીટીએ તેના પતિને કહ્યું કે આ સાંકળ કોણે ખેંચી? જેવો તેનો પતિ બોલવા જાય એ પહેલાં જ એની પત્ની છે એને ઉપર ઈશારો કર્યો. ઉપર બાલ્કનીમાં એટલે કે જે સ્લીપિંગ સીટ હતી એની ઉપર એક દાદા સૂતેલા હતા, એટલે તેની પત્નીએ ઈશારો કર્યો કે પેલા દાદા છે એમણે સાંકળ ખેંચી. એટલે ટીટીએ તે દાદા છે એ સૂઈ રહ્યા હતા, દાદાને જગાડ્યા અને દાદાને પૂછ્યું કે દાદા, શું તમે સાંકળ ખેંચી હતી? ત્યારે દાદાએ કીધું કે હા, મેં સાંકળ ખેંચી હતી. તો તેણે કીધું કે તમે શા માટે સાંકળ ખેંચી હતી? તો ત્યારે તે દાદાએ કહ્યું કે તમે કેવી વાત કરો છો, નીચે આજે બેઠા છે બંને પતિ પત્ની, આ લોકોએ મારી પાસેથી 500 રૂપિયા લઈ લીધા છે, પડાવી લીધા છે અને બંનેએ 250 250 રૂપિયા વહેંચી લીધા છે. તમને વિશ્વાસ ન આવતો હોય તો ચેક કરો. એટલે ટીટીએ બંને પતિ પત્ની હતા એને ચેક કર્યા તો બંને પાસેથી 250 250 રૂપિયા નીકળ્યા. એટલે ટીટી છે એણે 500 રૂપિયા લીધા અને એ 500 રૂપિયા પેલા દાદાને આપી દીધા કે હાલો દાદા, આ તમારા 500 રૂપિયા. થોડી વાર પછી સુરતનું રેલવે સ્ટેશન આવ્યું તો દાદા છે તેને સુરત ઉતરવાનું હતું, એટલે દાદા ટ્રેનમાંથી નીચે ઉતર્યા અને ઉતરતા ઉતરતા પેલા પતિ પત્ની સામે જોઈ અને હસવા લાગ્યા કે હવે સાંકળ ખેંચવી છે એમ કરી અને દાદા સ્માઇલ આપી અને નીચે ઉતરી ગયા.